તે તું તે તું ઢાઢ પડે મારી બેટી જોરદાર ને. શું કરું, તાપણી કરીએ જબ્બર, પણ હવે ઢાઢે એવી છે ને આ તો શિયાળાની કો મહિનાની. હા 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 તે કંપહન એક કોમ કરવું પડશે. લાવજે હારું ભજન ગાયેલું તો મને મોહ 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 મૂડ આવી જાય. હે ગુરુ ધુંધળી માં ઊંચો તમારો દેવડ યુગમણા દરવાજા, ગુરુ ધુંધળી માં ઊંચો તમારો દેવડ યુગમણા દરવાજા, ધુંધળી માં ઊંચો તમારો દેવડ યુગમણા ધુંધળી માં ઊંચો તમારો દેવડ યુગમણા દરવાજા.
લે મારે લેબુ તો જબ્બર નાચે લે.
આહા મંગાજી, શાંતિ?
હા લેબુજી, શાંતિ શાંતિ.
ચોથી આવ્યો લે આવી ઢાઢનો?
એટલે આ વચ્ચે આવ્યો.
ચોથી ઘેરથી આવ્યો?
ઉવ્વ ઉવ્વ ઉવ્વ
તો ડોશી હુઈ ગઈ હું. બેહો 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 તાપો. હા ઢાઢ પડે ને વધારે કે ઢાઢે આમ
જબ્બર.
પણ નહીં મેળ પડે.
ચમ ની મેળ પડે લેબુજી?
બળી તો લાવવો પડશે જો તાપવું હશે તો.
એટલે હો આવ ખાવ કરો
ઓટ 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 હેટ હેટ, બળી તો લઈને આય, તાપવું હોય તો ઝડપી તાપવું હોય તો, નકર મેળ પડે નહીં. આ
લેબુજી લાયો.
હા બેસ, મારા મસ્ત ભજન ચાલતું હતું ને વચમાં ભંગ પડાયો. મારા ગુરુ મહારાજ નું ભજન હતું, મસ્ત ભજન હતું.
લે લેબુજી હવે લાયા, હવે તો બે હવા દો.
બેહો બેહો તાપો.
હા લેબુજી મજા.
મજા મજા મજા.
હા મજા મજા.
આ ઢાઢ પડે એટલે કંટાળો આવે.
ઓવા મારું આમ તો મૂડનું મૂડ જ રે હો લેબુજી.
હા આપડે શું યાર ઉંમર થી ગઈ તો તાપવું જરૂરી છે શરીરના.
હા હા
આને
મને મારી આમ થાય
ભાઈ ગયડા ગડબડ શું થાય તાણ?
ઓહો હો મેલાજી, હતા લેવું બેહો કે
મજા.
ચોથી આવ્યું ભાઈ?
ખેતરમાં ફુવારા ચાલુ હતા.
તેતરું તેતું તેતું.
એટલે લેબુડા ચેમ આમ કરી લે?
ઉઠ ઉઠ ઉઠ, તાપવું હોય તારે?
ઓહો,
બળી તો લઈને આયો, એ બળી તો લઈને આવ્યો મંગોએ. તું એ બળી તો લઈને આય, તાપવું હોય તો બળી તો લઈને આય. જા હેઠ, નકર નહીં.
અરે તાપાડો છે આમ કરો હો લ્યા.
અલ્યા હેડ ના ના કમળો ડુહો પીતો થઈ જાય એમણો એક થાપે. મંગા આપણે આપણે આમ જવાની કેવા ફરતા ઢાઢબો?
હા લેબુજી, અરે હા હા મજા આવી જાય હો લેબુ.
હા એટલે હું તો ઉઘાડો ફરતો આમ આમ બધું આ બટ બુસટ બુસટ કોઈ ન હોય ના. હાલનો છોકરો તો યા એ બાય, એ મમ્મી, એ મમ્મી શેટર લાવજે હાલો મને નવું. એટલે હું શેટર ઉંમરમાં શેટર પહેરાતું શું કેવું આમ?
વાત સાચી.
આપણે શેટર બેટર રાખતા.
ના
અને હાલનો છોકરો તો ગોદડો તો ત્રણ ઉઠશી, ત્રણ તો ગોદડો.
અને આપણા જમાનામાં તો આમ ભૂખ, હા, કોથળું કોથળું જ નતું.
કોથળું ઓઢતા, કોથળું.
A few moments later.
લો લેબુ આ લાયો જુઓ લેબુડા.
હા, લાયો લાયો, હા તેતરાજી લાયા.
તાણે આ
તેત મારે તેત
લે lebudo ગોળો થઈ ગયો તારે લે.
તેત તેત તેત. હવે તાપો
પેલું ભજન કો ભજન પેલું હારું કોક હાલમાં નવું આવ્યું તમે ગાતા નહીં રોજ ક્ષેત્રોમાં.
પીયું. હે મન કરીને મન કો મળ્યો ફરી નહીં મળે, ભાવ કરીને પ્રભુ ભજો મન કો સુધરી જાહે.
હા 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 હા. હે
મન કરીને મન કો મળ્યો ફરી નહીં મળે, ભાવ કરીને પ્રભુ ભજો મન કો સુધરી જા. મજા આવી ગઈ ના તેતર? હા તેતરજી, હા મંગાજી,
લેબુ મજા આવી છે મજા.
હા
એ ઢાળ પડા આ ટપકન તો મજા આવી ગઈ.
આ મંગો ઠરી ગયો લાગે, બોલતો નહીં તે કોઈ.
ડોશી એવી ઠરેલી ને એ ઠરેલું તાણે શું
લે લે આ બેઠા ઈ. હા હા ટાળ પડે હ, લાવો જઈને તાપો તો ખરા. હા તેતરા મજામાં.
હા પેથા ચોથી આ રાતના
ઓલા શેઠ બેઠવાણાથી આવું. હા મંગા વગર શું કે?
મજાન પેટ હવે.
હા હા તાપવા દે.
શું આ કૂદકો મારે પગોમાં પજમ શું કહું પેથ્યા
તમ તમે તો આયો? હા લેબડા.
ચોથી આવે
હા અરે મહેસાણાથી આવું, મહેસાણા.
ઓય ઓય ચમ બેઠો?
આ ટાળ ચડી છે એટલાથી આવતા હતા. શિયાળો એવો ઠરહન વાત છોડો.
તાપવું હોય ને તો બળી તો લઈને બેસ ના ઘેર જઈને ઘેર જા.
ચમ એટલે હા હબાઈ તો હળગ્યો તાણે.
હમણાં તાર ડોશી આવી હતી હોકતી હોકતી, તાર ડોશી આવી હતી તો તાપવું હોય તો બળી તો લેતા જા.
છે ડોશી? લે ડોશી તો પણ હવે એ તો હુરી હે.
હેડ અરે
તાપા દ્યો.
તાણે.
હેડતા ના કમળો ડુહો પીતો થઈ જાય એક થાપા હમણાં. હેડ હેડ, બળી તો લઈને આય, બળી તો લઈને આય.
એટલે તો રોટલા ખાઈને આવ્યો પણ તો થોડો થોડો.
લે ભાઈ તેતરાભાઈ કોને યાર ને હમણાં મારે હમણાં હમણાં એક જ થાપા ડુહો પીતું થઈ જાય.
એ પેથા પેથા તમે નેકળો પેથા.
હમણો એક થાપ માર્યો ને તો ડુહો પીતો થઈ જાય. શીતળીનો ડુહો તે સા. ઉઠ હટ ઉઠ હટ, બળી તો લઈને આય, તાપવું હોય હટ.
ના ના
ના નહીં બેહવા દેવું હોય પહેવાય નહીં દેવું. બળી તો લઈને આય.
લેબડા બતાવી દો લેબડા. જો જો કેટલો લાયો હતો લેબડા. આ જો આ લાયો ભાઈ તો.
એમાં શું નવાઈ કરી? એ તાપવું હોય તો બેસ, નકર લઈને જા ઘેર, તાપજે હળગાવી જે તું હેડ હેડ.
હવે હવે ગરમી ના કરવા. લે આ લે ભાઈ તો લે.
હા બેસ બેસ.
તાપ બેસ બેસ.
હા બળી તો બળી તો લાઈન કોણ તાપવા ના પાડે? તાપો આખી રાત તાપો. લેવડો હું એ તાપો.
એ લેબુડા આ પેથ્યો આવ્યો બળતો લે કે તો ખરા કો ગાયન ગાય હારું.
હા
એ પેથા, આપણે પેલું જૂનું ગીત હતું ને, આપણે બે નેના હતા ગાતા, ખબર હે?
ચિયો ચિયો
કુકુ કુકુ કુ
લે વો કોકો બોલે કોયલ લડી આ મીઠું બોલે મોરલિયા ડાટા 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 ડાટા
એ લડી મીઠું બોલે બોલે.
કોકો બોલે કોયલડિયા, મીઠું બોલે મોરલિયો.
ઉઠ દીકરા ઉઠ, તારી કુળદેવી આવી છું, તને ધન બતાડું. આ જગ્યાએ જજે, તને ધન મળશે. તું એકલો જજે, કોઈને કહેતો ના અને જાતી વખત પાછો વળીને જોતો ના, હું તારી સાથે જ.
માં જોગ માયા, હે માં જોગ માયા, માં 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 શું માં, ઓહો માં માં કોણ, હે માં, હે માં, હે માં, તારા તારા કહેવા પ્રમાણે જાઉં મારી જોગ માં, હે માં, હે મારા ઝૂંપડીએ પધારે જોગ માયા, હે માં જોગ માયા, હે જોગ માયા, માં જોગ માયા, હે માં જોગ માયા, તારા કીધા પ્રમાણે જાઉં છું મારી જોગ માયા, હે હે માં, હે માં જોગ માયા, હે માં માં, હે માં, તારું સપનું આવ્યું માં, હે માં, તારું સપનું આલેલું માં જોગ માયા, હે માં, હે માં, હો માં, હે માં જોગ માયા, હે માં, હે માં, હે માં જોગ માયા, હે માં, માં કો ખખડ્યું ખખડ્યું ખખડ્યું, હે માં જોગ માયા.
સ્ટાર્ટ ભાઈ.
આ બા શું કરે રાતના? આ બે વાગ્યા છે. એ બા, આ શું કરો છો ભાઈ?
ના સાહેબ, કોઈ નહીં કરતો.
તમે શું કરો તા?
હું તો વાડા જવા આવ્યો તો સાહેબ, વાડા જવા.
બે વાગ્યા, હેડો ઉપડો ઘેર, હેડો હવે.
ના હા હા, ના સાહેબ, જાઉં જાઉં સાહેબ.
બે વાગ્યા, હેડો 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 હેડો.
હા જાઉં સાહેબ, જાઉં જાઉં. સાહેબ થોડું હું બેહું હોય પછી જાઉં. તમે હા જાઉં સાહેબ.
બા, આ તો છેલ્લા વાગ્યા, રાતના ચોર આવે છે અને કોઈક ચોરી જાય, ગોમો દ્વાર માથા આવશે.
હા સાહેબ.
હેડો ઘેર.
અરે રે, આ સાહેબ ચોથી આવ્યા બધા. માં તો કરમમાં હતું, ભગવાન માતાજી આલ્યું હતું, પણ આ સાહેબ આવ્યા તો મને કરમમાં ના લખ્યું ભાઈ. માતાએ તો સપનું આલ્યું હતું, આવ્યો તો ચરું કાઢવા પણ ના મળ્યો, શું કરું હવે? સાહેબ ચોથી આવી ગયો, મારું કરમ ફોડી ગયો સાહેબ, કરમ ફૂટી ગયા ભાઈ, શું કરું ભાઈ?
શંભુભા,
હા હા ભાઈ ભાઈ,
અરે અરે શંભુભાઈ જોડે આયા બે વાગે
આ બધું ચોથે લઈને આવો.
અરે ભાઈ, હા
રાતના.
આવો આવો.
ભાઈ ભાઈ, એ હા, એ હવને રામ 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 રામ, મારા ભાઈઓને રામ રામ ભાઈ ભાઈ.
કોડિયો ને કોદાળીઓ ને બધું લઈને આવ્યો ને તમે તો.
અરે ભાઈ, મને માતાએ સપનું આલ્યું હતું અને બેઠો તો ચરું કાઢવા, પણ પેલો સાહેબ ચોથી આવી ગયો રાતનો, જો મારે મને ઊભો કરીને કાઢી મૂક્યો. હા, મારું કરમ ફોડી નાખ્યું સાહેબે તો. હા, મારે ચરું માતાજીએ કીધું હતું ચોદીનો ઘડો છે અને મેં ચોદીના સિક્કા છે, એવું મને માતાજીએ કીધું હતું.
બેહો કે પણ બેસીને વાત કરો કઈ યાર. શંભુબા
ના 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 ના, મારે હોરું ના,
બે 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 ના, બેહો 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 બેહો, ઘડિયાળ બે ઘડિયાળ ઘડિયાળ બે
બેહો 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 બેહો
કેરી બેહું, કેરી બેહું.
ઘડિયાળ.
હા બે બે
હા, બે બે બે.
મારે ધોતિયું બળી ગયા ભાઈ. હા, મારે એક તો ઊંઘમાં ઉઠીને
હા, ના બળા બે.
બેહો બુઆ, બેહો.
આવ્યો, ઊંઘમાં ઉઠીને આવ્યો, મારે ધોતિયું બળી ગયા બાપા.
હા હા,
મારા ડોશી એક તો મારી નાખો મને.
બે.
ડોહો ઉઠીને તો જતો રહેતો, હા તો જતો રહ્યો ડોહો. હા, મને ડોશી ઉઠીને મને બોલશે. હા, મારે તો ભગવાન.
એ તેતરા એ તેતરા સર સર સાવા સાવા આપણે ચાલ.
હા, સપનું આવ્યું હતું મને, પણ આ પણ આલ્યું નહીં. આ પોલીસ પછી આવી.
શંભુભા, સપનું તો મને છે આવ્યું તું?
હા હા, હું તો હુર્યો તો ભયા ઊંઘમાં હુર્યો તો અને માતાજી જગાડ્યો.
હા,
એટલે આ શંભુડા ઉઠલ્યા, તને હું હાલવા આવીશું, જા તું જા, પેલે જરૂર ચોદીનો ગુણ્યો છે મોટો અને મોય રાણી સિક્કાસી, જા તારું આ તું કંઈક મથ છે, હવે ગયડો છે, હવે કઈ હાલું તને. એ હાલવા આવી હતી, પણ બળ્યો પેલો પોલીસવાળો ચોથી રાતનો આવ્યો. હા હા, અરે આ જગ્યા પેલા ઉઘાડની બાજુ પેલું સાપડું રહ્યું ને, ઢોરોવાળું તબેલું એ હતું લ્યા.
એ શંભુભા, એ જગ્યા ચો હતી? ઓવે,
પણ પેલો પોલીસ વાળો આવ્યો કે તે મારો છે મને બાવડું ચાલીને ઊભો કર્યો.
પણ એ તો રોડ છે, રોડના આ બાજુ પેલી બાજુ બાવળે વચ્ચે સાઈડમાં?
અરે હવે આમ એક બાજુ છે એ મારો ડોશી નાવાનો પથરો છે ને, એના કને વતાડી તું.
અમારી ચેનલને આટલો સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. દિલથી હું આભાર વ્યક્ત કરું છું.
મારી ચેનલને લાઈક કરો.
કમેન્ટ કરો,
શેર કરો.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
comedy Bhaio.